નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. દોસ્તો, માર્કેટમાં આજે આટલું મોટું સેલિંગ પ્રેશર હોવા છતાં પણ જે શેર અડીખમ ઊભા રહી પ્લસમાં સારી રીતે અપ બંધ આવ્યા છે તેની એક ચર્ચા. ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ 8.5% પ્લસમાં બંધ આવ્યો છે. સીજી પાવર એન્ડ ઇન્ડસ્ટ્રીયલ 5.5% પ્લસમાં બંધ આવ્યો છે. બ્લુ ડાર્ટ એક્સપ્રેસ 4% પ્લસમાં બંધ આવ્યો છે. નાટકો ફાર્મા 3.5% પ્લસમાં આવ્યો છે. અપટુસ વેલ્યુ હાઉસિંગ ફાઇનાન્સ 3% પ્લસમાં બંધ આવ્યો છે. જેકે લક્ષ્મી સિમેન્ટ 2.75% પ્લસમાં બંધ આવ્યો છે. સુપ્રીમ ઇન્ડસ્ટ્રીઝ 2.75% પ્લસમાં બંધ આવ્યો છે. એનબીસીસી ઇન્ડિયા 2.75% પ્લસમાં બંધ આવ્યો છે. નુવામા વેલ્થ 2.5% પ્લસમાં બંધ આવ્યો છે. એલટી માઇન્ડટ્રી 2.25% પ્લસમાં બંધ આવ્યો છે અને હાઈટેક પાઇપ 5.5% પ્લસમાં બંધ આવ્યો છે. તો દોસ્તો, જો માર્કેટ ખતમ જ થઈ જવાનું હતું તો કોણ બાઇંગ કરે છે? એવું કાંઈ નથી, આ એક ડરનો માહોલ છે. તો દોસ્તો, આ હતી એક અપડેટ જે સ્ટોક પ્લસમાં બંધ આવ્યા છે તેની. હવે પછી મળીશું નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.